વાસ્તુશાસ્ત્રમાં bathroom માટે ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે, પરંતુ શું તમે જાણો છો કે bathroom સિવાય ડોલ પર પણ વાસ્તુશાસ્ત્રના ઘણા નિયમો? જો તમે બાથરૂમમાં વાસ્તુશાસ્ત્ર મુજબ ડોલ નથી રાખતા તો તમારા પર વાસ્તુ દોષ લાગે છે, જેના કારણે ગરીબી આવે છે અને નકારાત્મક ઉર્જા આવે છે. બાથરૂમમાં કાળા, રાખોડી, ભૂરા કે જાંબલી રંગની ડોલ ક્યારેય ન રાખવી જોઈએ. આ રંગોની ડોલ રાખવાથી વાસ્તુ દોષ લાગે છે. બાથરૂમમાં વાસ્તુ દોષથી બચવા માટે અહીં વાદળી રંગની ડોલનો ઉપયોગ કરવો જોઈએ. આ સિવાય ભૂલથી પણ ક્યારેય બાથરૂમમાં ખાલી ડોલ ન રાખવી જોઈએ. બાથરૂમમાં ખાલી ડોલ રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. બાથરૂમની ડોલમાં કોઈ અન્ય કે ઉપયોગી ન હોય તેવી કોઈ પણ વસ્તુ ન રાખવી જોઈએ. બાથરૂમની ડોલ ક્યારેય ઊંધી ના મૂકવી જોઈએ. વાસ્તુ અનુસાર તેનાથી બન્યા બનાયેલા કામ પણ બગડી જાય છે. વાસ્તુ અનુસાર બાથરૂમમાં ખાલી ડોલ રાખવાથી જીવનમાં અભાવ આવે છે, તેમજ ગંદી ડોલમાં ભરેલું પાણી દુર્ભાગ્યનું કારણ બને છે.